તો હું બાવાની ધૂણી એવું કહેશે, હું ગંગા ખટોણીની માતા એવું પૂછું, સતી શિકોતર બીજી નીકળશે, મેલડી બીજી નીકળશે, ધાયણો ધૂળિયા ઢોલીને જહુ નીકળશે, કને બિહાર છો બોલો?
બધી બેહારવાની હે મારી, બધી બેહારવાની હે માં,
ગઈ મારી.
સભાવાળું
જેટલી હોય એટલી બધી બેહારવાની હે.
મામા.
પછી
હવા.
પકડા વેણ થાય ભાઈ, વધાવો ના બનો.
છે છે મારી છે.
હા ભાઈ, પેલો મારો ચોર તું, ચમકે
મારી જે ચોરી હોય, મારો ભૂલ હશે તો હું
તું મારો ગોગાનો 17 વખત ચોર કે સોએ ઘરનું પોળમાં તું બેઠો, એવું અંથોરના રબરની માતા કુશું, એવું મારા દીપોના ભગવાન કે છે.
બાપુ બાપુ.
બાપુ બાપુ.
જેને હું ગોગો નતો ગમતો, મારો ભૂવો નતો ગમતો, એને તું એ દોરડા ધાગા બાંધ્યા, એ મારો ગોગાનો ચોર તું.
ખરી વાત.
લાડવા ખવરાયા, મોહનથાળ ખવરાયા, દેરા હરોમાં તું લાયો, આમંત્રણ આલ્યું, તારું ઘર છે, હું એમાં ના પાડતી નહીં.
નથી.
પણ ભાઈ, માન બાપ જુદો હોય કે માન બાપ એક જ હોય?
એક જ હોય.
એક જ હોય.
તો આ સો ઘર હશે ને મા બાપ એક જ હશે ને,
હસીમાં.
તો બધાને પોહો તને એક વેળા પોહો?
આ મહારાજની આ જગ્યા માતાજી મને એકને પોહાય.
હું જે પણ પૂછું મને જવાબ આપ.